બાપા સીતારામ મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. તો આપણે આજ બનાવવાની છે મેગી, તો વ્લોગમાં બન્યા રહો મિત્રો. આપણે તો મેગી બનાવવાની છે આજ. તો તમે રસ્તો જોઈ શકો છો, ખતરનાક રસ્તો છે. તો આવી જાઓ વાડીએ, તમારે મેગી ખાવી તો વહી આવો રસિકગીરી બાપુની વાડીએ. જો બોલો, તમારા ગોલનભાઈ ગળામાં મેગી પહેરી લીધી છે, વાહ અનિલભાઈ છે.
હાલો મિત્રો, મેગી ખાવા.
હાલો ભાઈ, એનું માન રાખીને તમે બધા આવી જાજો.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મેગી બનાવવા અને હવે આપણે ચૂલો સળગાવવાની તૈયારી થઈ રહી છે અને હું જાઉં છું પાણી ભરવા. અને આ છે આપણે જસુભાઈ ને ઋષિકભાઈ, એ કેમેરો શીખી રહ્યા છે. આ છે આપણી વાડી. ફાઇનલી આપણે ચૂલો સળગી ગયો છે.
આગળ ઉપર ઉપર હે કો હે જગાતા.
લક્ષુબેન, તમને મેગી ભાવે છે? આ જો એને ભાવે છે મેગી. એ મેગી માટેનું તપેલું રચિકભાઈ મૂકી ગયો.
ક્યાં એટલે
હાલો રચિકભાઈએ ભાઈ ફાઇનલી તપેલું મૂકી દીધું છે મેગી માટેનું. પાણી હવે થાય છે ગરમ. અને આપણે આ છે અનિલભાઈ, આ છે જસુભાઈ, જગદીશભાઈ, ગોલણભાઈ અને આ છે અમારા બધા અમારા કાકા રચિક કાકા સૌથી મોટા, અને અમારે નાના નાના લક્ષુબેન, એન્જલ ઢીંગલી.
મોરલો દેખાડો ભાઈ, મોરલો. અમારા વાલા.
આપણે રિચી કાકા આવી ગયા છે શેઢો વાઢવા, એને ઘેરે લઈ જવાનું છે નીણ.
ભેહું સારું. અમારે છે બે ભેહું દૂધણી, હીરા સિવાય દૂધ કાંઈ કરશે નહીં. એટલે તમે ભેહું રાખતા હો તો આવી ઉપાધિ રહેશે તમારે ત્યાં. તમારે શહેરવાળાને તો બધું અમૂલનું દૂધ જ ખાવાનું હોય. સારું દૂધ પીવું હોય તો તમારે ગામડામાં આવવું પડે ને મહેનત કરવી પડે અમારી કોડે.
भाई यहाँ पे क्या हो रहा भाई?
જો મિત્રો, મોલ્લાઈ કળા કરી છે, તમે જોઈ શકો છો. એ ભાઈ અજનબી જાનવર અમને જોવા મળ્યું. મિત્રો, તાપ થાય છે ભડકાના ભડકા. તો આપણે આગળ પાણી થઈ જાય પાંચ મિનિટમાં ગરમ એવું લાગે છે જોયામાં. એમાં તાપ કરવા વાળા છે આપણે ગોલનભાઈ મકવાણા. એનો હાથ અડે એટલે એ કહે છે આપણે કઈ ઘટે નહીં, પણ હવે જે થાય. જોવો તમે, અમારા બેને મેગી લઈ લીધી છે. એ ના પાડે છે કે હવે મેગી દેવાની થતી નથી. અમે મેગી ખાધા વિનાના રહી જવાના છે એવું લાગે છે જોયામાં. ને દેવાની ને. હાલો મિત્રો, તો આપણે હવે પાણી ગરમ થઈ ગયું છે, તો મેગી નાખવાની તૈયારી છે, તો તમે હવે જોઈ શકો છો. હાલો મિત્રો, તો આપણે મેગી નાખવાનું થઈ ગયું છે ચાલુ. પાણી ગરમ થઈ ગયું છે, તો હવે મેગી નાખવાનું ચાલુ છે.
એમ કે આમ. હાલો.
જો મિત્રો, મેગી નખાઈ રહી છે, તાપ પણ બરોબર થાય છે.
હાલો મિત્રો, તો મેગી નાખવાનું અત્યારે ચાલુ છે જી.
ની છીંગ બસ હવે થોડાક સમયમાં પાકી જશે, એટલે આપણે ઓળાનો પણ આપણે પ્રોગ્રામ ગોઠવવાનો છે. ખાવી હોય તો આવી જજો.
જગદીશભાઈ મેગી બનાવી રહ્યા છે. આ બાજુ એ મારી બાજુ.
આપણે જગદીશભાઈ છે ને લક્ષુબેન છે, એ મેગી બનાવી રહ્યા છે. હવે પાણી ગરમ થઈ ગયું છે, મેગી નાખી દીધી. હવે જલ્દીથી બની જાય તો સારું છે. મેગી તો બની ગયું છે, પણ આ વધારાનું પાણી હવે બહાર કાઢી નાખી.
ઘણું છે.
ઘણું બધું પાણી નાખી દીધું છે આપણે રસિકભાઈ પાટરીએ, અમારા કાકાએ. હવે પાણી બહાર કાઢશું પછી કાંઈક ભેગું થાય.
ભેગું થાય એમ.
અને આ બંને તો માંડવી ખાવાનું શરૂ કરી દીધું, હવે લાગતું નથી મેગી ખાઈ શકશે.
હાલો મિત્રો, માંડવી ખાવા. સપોઝ કે
આ આપણે મેગીમાં મસાલો નાખી દીધો છે. હવે
આમાં છે કે શીખવો.
એમાં નથી.
ફાઇનલી હવે તૈયાર થવામાં જાજી વાર નથી.
હાલો મિત્રો, તો આપણી મેગી હવે તૈયાર થવામાં બસ થોડીક જ વાર છે. તમે જોઈ શકો છો, આપણી મેગી તૈયાર થવા આવી જ ગઈ મનો.
કાકાને મેગીની વાસ આવી ગઈ છે, એટલે હવે એ એનું કામ પડતું મૂકીને હવે આવી રહ્યા છે મેગી ખાવા માટે.
રસિકભાઈ જો તમે જોઈ શકો છો, ડીસુ બીસુ બધું ધોઈ નાખે છે ને બહુ સરસ મજાની સેવા આપે છે. ગોલનભાઈ કોથમરી ખૂટી નાખે છે ને અમારી મેગી તૈયાર થઈ ગઈ છે માનો. હાલો ભાઈ, અમારી મેગી તૈયાર થઈ ગઈ છે. તાપ પણ ઓલાવ આવી ગયો છે અને બધું ટેમે થઈ ગયું છે. હા ભાઈ મંડાઈ જશે શૂટિંગ કરવા કેમેરામાં. જુઓ, એની જેવું તો આપણે આમાં નહીં આવે તો એ બકી જાહે. અંદર બોલી દેતા ને હો ભાઈ કેમેરો. હાલો મિત્રો, તો અમારી મેગી તૈયાર થઈ ગઈ છે. ડીશું બધાની ભરાવાની ચાલુ થઈ ગઈ છે. અમે છેલ્લે રહેવાના છીએ હવે.
ચલો.
બાઇકમાં હોય તો અમારે મેગી મળશે કે લાગતું ને મેગી બાઇકમાં આવશે એવું. તમે જોઈ શકો છો, અમારી મેગી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ.
ડીશું ભરાઈ ગઈ છે કમ્પ્લેટ, બસ હવે ખાવાની
ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કયો. તમને ભાવતી હોય તો હાલો મેગી ખાવા બધા. તો દોસ્તો, અમારે મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ બધા મેગી ખાવા બેસી ગયા છે. વાડીએ મેગી ખાવાનો નજારો જ કંઈક અલગ છે. હા ભાઈ છે ચિરાગભાઈ, હા ભાઈ જસુ ઝાલા, એમની પડખે ગોલણ ઝાલા, એની પડખે અનિલ પાટરિયા, હા ભાઈ જગદીશભાઈ.
લાઈક કરો, ફોલો કરો.
અને શેર કરી નાખો.
હા, ઈ ઢીંગલીને લાવ્યા છે અરે મેગી ખાવા જ વાડીએ. અને વાડીએ મેગી ખાવાનો કંઈક નજારો જ અલગ છે, તમે જોઈ શકો છો.
હા ભાઈ, કેવા મેગીની મજા માણે છે વાડીએ. કેવી લાગી મેગી તમને?
આ રસાવાળી હોય ને તો
તો અમારી ચેનલ
મેગીમાં કાંઈ ઘટે નહીં, મસ્તીની મેગી બની ગઈ છે.
રસો નાખો.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાની ભૂલતા નહીં.
હા, જેથી કરીને અમે અવારનવાર વિડીયો પાછા બનાવી રહીએ. આ છે અમારે ઢીંગલી એન્જલ. લાઈક કરજો કે બોલ તાણે બોલ.
મોડું થઈ ગયું, નકર ના જવાનું હતું.
દોસ્તો, આપણે હવે તપેલું ખાલી કરી નાખ્યું છે મેગીનું. હવે આપણે કાંઈ તપેલું ધોવાનો વારો આવશે નહીં. તો અમે મેગી ખાઈ લીધી છે, હવે વારો આવ્યો છે ડીશું ધોવાનો ચિરાગભાઈનો.
તો મિત્રો તમે જોઈ શકો છો ચિરાગભાઈનું ગિલકું ગળી ગયું છે ડીશું ધોવાનું.
ડીશું ધોવામાં. લે ભાઈ ચિરાગભાઈ, ડીશું ધોઈ નાખો અમારી રીતે.
લાવો હવે આપણે ડીશું તો બધાની ધોવી જ પડશે, કેમ કે મફતની મેગી જરે નહીં.
હા, અમારી ચેનલ
બરોબર છે. તો હાલો મિત્રો, તો આપણે હવે અહીંયા હે ને વ્લોગ પૂરો કરવી છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરી નાખજો.
અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને લાઈક કરવાનું ભૂલ.
ફરી મળીએ નવા વિડીયો સાથે. આજના માટે આટલું.
બાપા સીતારામ.
બાપા.